કાગડાભાઈએ પોતાના ખેતરની અંદર શાકભાજી વાવી હતી, જે શાકભાજીમાં તેઓ જૈવિક ખાતર નાખતા હતા, જેના લીધે બધા પક્ષીઓ શાકભાજી કાગડાભાઈ પાસેથી જ ખરીદતા હતા.
શાકભાજી લઈ લો, શાકભાજી, તાજી તાજી સારી શાકભાજી લઈ લો.
કાગડાભાઈ તેમના ખેતરમાં જૈવિક ખાતરનો ઉપયોગ કરતા હતા, જે બધા પક્ષીઓ જાણતા હતા.
અરે કાગડાભાઈ, 500 ગ્રામ રીંગણ આપી દો.
અરે ચકલી બેન, 500 ગ્રામ રીંગણે શું થાય? એકદમ તાજા અને સારા છે. 500ની જગ્યાએ 1 કિલો લઈ જાઓ.
કઈ વાંધો નહીં કાગડાભાઈ, 1 કિલો આપી દો.
ધીમે ધીમે કરતા કાગડાભાઈની બધી શાકભાજી વેચાઈ જાય છે. ઘરે જઈને જુએ છે તો કાગડાભાઈને કમાણી પણ ખૂબ સારી થઈ હોય છે. બીજા દિવસે સવાર સવારમાં કાગડાભાઈ ખેતર જાય છે. ખેતરમાંથી શાકભાજી વીણે છે અને ગામની અંદર વેચવા જાય છે.
શાકભાજી લઈ લો, શાકભાજી, તાજી તાજી સારી શાકભાજી લઈ લો.
અરે કાગડાભાઈ, મને 1 કિલો બટાકા આપી દો.
હા હા પોપટભાઈ, હમણાં જ આપું છું.
ધીમે ધીમે કરતાં આજે પણ કાગડાભાઈની બધી શાકભાજી વેચાઈ જાય છે.
અરે કાગડાભાઈ, 1 કિલો રીંગણ આપો.
અરે માફ કરજો બેન, આજે તો બધી શાકભાજી વેચાઈ જઈ.
એવું એમ ને, કઈ વાંધો નહીં.
કાગડાભાઈ પાસેથી એક ગ્રાહક પાછું જાય છે. ઘેર આવીને કાગડાભાઈ જુએ છે તો આજે પણ કમાણી સારી થઈ હોય છે. એક ગ્રાહક કાગડાભાઈ પાસેથી પાછું ગયેલું હોય છે. કાગડાભાઈના મનમાં પૈસા કમાવાની લાલચ હવે થોડી વધારે જાગે છે. તે હવે જૈવિક ખાતરના બદલે બજારનું કેમિકલવાળું રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા લાગે છે, જેના લીધે શાકભાજી ઝડપથી વધવા લાગે છે. બીજા દિવસે કાગડાભાઈ સવારમાં ખેતર આવે છે. શાકભાજી વીણીને આજે પણ ગામની અંદર વેચવા જાય છે.
અરે બહેન, માફ કરજો, કાલે તો શાકભાજી પૂરી થઈ ગઈ હતી એટલે તમને આપી શક્યો ન હતો. આજે ફરી પાછી એકદમ તાજી તાજી શાકભાજી લાવ્યો છું. બોલો, શું જોઈએ છે?
હા કાગડાભાઈ, 1 કિલો રીંગણ આપી દો.
ધીમે ધીમે કાગડાભાઈની આજે પણ બધી શાકભાજી વેચાઈ જાય છે. આજે તો દરરોજ કરતાં વધારે પૈસા મળ્યા હોય છે. કાગડાભાઈને હજુ પણ વધારે પૈસા કમાવાની લાલચ જાગી હોય છે. હવે તે દરરોજ કેમિકલવાળું રાસાયણિક ખાતર શાકભાજીમાં નાખે અને શાકભાજી ઝડપથી વધી જાય. કેમિકલવાળી શાકભાજી ખાવાથી પક્ષીઓ બીમાર પડવા લાગ્યા. આખા ગામની અંદર બીમારી ફેલાઈ ગઈ અને ડૉક્ટરની પાસે દવા લેવા જવા લાગ્યા. આ બીમારી કેવી રીતે ફેલાઈ રહી છે આની કોઈને ખબર પડી રહી ન હતી. પણ ગામના સરપંચ ખૂબ હોશિયાર હતા. તે ડૉક્ટરની પાસે જાય છે અને પૂછે છે,
અરે ડૉક્ટર સાહેબ, આ બીમારી અચાનક ગામની અંદર કઈ રીતે ફેલાઈ ગઈ?
સરપંચ સાહેબ, આમાં એવું છે ને, કંઈક ખાવામાં ભેળસેળ થઈ હોય એવું લાગી રહ્યું છે.
સરપંચ ખૂબ હોશિયાર હતા. તેમના મનમાં તરત જ શાકભાજી વેચવાવાળા કાગડાભાઈ આવે છે. તે કાગડાભાઈના ખેતરે જાય છે અને જોવે છે તો કાગડાભાઈ કેમિકલવાળું રાસાયણિક ખાતર શાકભાજી ઉપર નાખી રહ્યા હતા.
હે કાગડા, આ શું કરે છે તું? અરે સરપંચ સાહેબ, કંઈ નહીં, બસ ખાલી ખાતર નાખું છું.
અરે કાગડા, તું જૈવિક ખાતરને બદલે આ શું નાખી રહ્યો છે? પૈસા કમાવાના ચક્કરમાં તે કેટલાની જિંદગી જોખમમાં મૂકી, કાંઈ પાન છે તને?
અરે સરપંચ સાહેબ, મને માફ કરો, હું હવે આ રાસાયણિક ખાતર નહીં નાખું.
હું હમણાં જ તારી પોલ ખોલું છું, પછી જોઉં છું કેવી શાકભાજી વેચે છે તું.
અરે અરે સરપંચ સાહેબ, ઊભા રહો, ઊભા રહો.
કાગડાભાઈ સરપંચને રોકે છે પણ તે રોકાતા નથી અને ગામની અંદર જઈને બધા પક્ષીઓને આ વાત કરી દે છે. બીજા દિવસે કાગડાભાઈ ગામની અંદર શાકભાજી વેચવા જાય છે.
શાકભાજી લઈ લો, શાકભાજી તાજી તાજી સારી શાકભાજી લઈ લો.
અરે જા, કેમિકલ વાળું શાકભાજી વેચે છે. જા, અમારે નથી લેવું.
હા હા, નીકળી જા અહીંયાથી, નહીતર ખૂબ માર પડશે.
કાગડાભાઈ પાસેથી હવે કોઈ શાકભાજી ખરીદતું નથી. કહેવાય છે ને, લાલચ બુરી બલા હે.